વાઘોડિયા પોલીસે નવી નગરીમાં આવેલ બંધ મકાનમાંથી વિદેશી દારૂ પકડી પાડ્યો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ માણસો વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તે દરમિયાન પીઆઈ જાડેજાને બાતમી મળી હતી કે વાઘોડિયા ટાઉન નવી નગરીમાં રહેતો અજય ઉર્ફે કાળિયો જસુભાઈ વસાવા પોતાના મકાનમાં તેમજ નવી નગરીમાં આવેલ બંધ મકાનમાં વિદેશી દારૂની પેટીઓ અલગ અલગ મકાનોના સંતાડી રાખેલ છે. તે બાતમીના આધારે પોલીસે તે જગ્યાએ રેડ કરતા અજય ઉર્ફે કાળિયો જસુભાઈ વસાવા તેના ઘરે મળી આવ્યો ન હતો, પરંતુ તેની પત્ની ઘરે હાજર મળી આવેલ હતી. જેથી મહિલા પોલીસ સાથે રાખી તપાસ કરતા તેના ઘરમાં તેમજ બીજા બંધ મકાનમાં વિદેશી દારૂનો જથ્થો કુલ નાની મોટી બોટલ તથા બિયરના નંગ 1404, જેની કુલ કિંમત રૂપિયા 4,23,360નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.